નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના ઉમરેઠ રતનપુરા ચોકડી પાસે HDFC બેંકની બાજુમાં આવેલ બંધન બેંકના તાળા તૂટ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આણંદ જિલ્લાના ઉમરેઠ રતનપુરા ચોકડી પાસે આવેલ HDFC બેંકની બાજુમાં બંધન બેંકના તાળા તૂટ્યા છે, જેમાં ચોરોએ બંધન બેંકના શટરના તાળા તોડીને પ્રવેશ કરી તિજોરી કબાટો ફેંદી નાખ્યા હતા. ત્યારે રૂપિયાના લોકરના તાળા ન તૂટતા લોકરમાં પડેલી કેશ બચી ગઈ હતી. જે અંતર્ગત ઉમરેઠ પોલીસે આ અંગે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઉમરેઠ પોલીસના પેટ્રોલિંગના દાવા પણ પોકળ સાબિત થઈ રહ્યા છે.
છેડછાડ કરી.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.